કર્મનું સંગાતી રોણા તારું કોઈ નથી. આ ચિયો આવ્યો પાછો. હા, બોલ દીપા.
હા કરશન.
તું અત્યારે ફોન મેલ, હું ઓફિસની મીટિંગમાં હું, પછી વાત કરું.
હા હો રહ્યો, પણ આ તો ભાભી માર ઘેર આવ્યો તો અત્યારે તે એમ કહેતો તો કે તાર ભાઈ માળીએ ચડવામાં તો ચડી ગયા, પણ હવે ઉતરતા ફાવતું નહીં, તે તમારું મોટું ટેબલ આલો.
હારું હેડ, ચમ ફોન કર્યો એ કે?
આ તો એમ કહેતો તો કે ટેબલનો એક પાયો થોડો તૂટી ગયા જેવો હ, તે ઉતરતા હો રાખજે ને કે તું એ તૂટી જાય.
હારું.
જો લાલા, દિવાળી આવે છે, વર્ષમાં એકવાર આ તહેવાર આવે છે, ધામધૂમથી કરવાનો, ફટાકડા બટાકડા ફોડવાના, મીઠાઈ બીઠાઈ ખાવાની. પૈસા ના હોય તો મારા જોડે લઈ જજે. શું કીધું?
લાવો લાખ રૂપિયા.
ઓ મારા હારા, આટલા બધા પૈસા શું કરે?
પારકા પૈસે કરવાની જ છે તો હું કરવા કચાશ રાખું? આ ટીકડીઓ કરવા ફોડો.
સારું યાર, સેટિંગ કરીને આવું.
દિવાળી પહેલા આવી જજો પાછા.
ઓહો દીપા, ચો ફરે હ? હમણાંથી દેખાતો નહીં.
આ ભાઈ વર્લ્ડ કપ ચાલે હે ને, તે ઘેર બે બે શાંતિથી મેચ જોઉં હું અને સટ્ટા રમું હું.
હારું કમાતો લાગે હ, ટીવી હંગાટ લઈને ફરે હ.
ના ના, આ તો વેચવા જઉં હું.
બધું પટાઈ રહ્યા?
આ કાલની મેચમાં દાવ અવળો પડ્યો, તે હવે ખાલી ટીવી વધી હતી. હેલો દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ આપણા દેશના મહાન બિઝનેસમેન એવા શ્રી કરશનભાઈનું ઇન્ટરવ્યૂ લેવા માટે. તો આવો જાણીએ આ પ્રસિદ્ધિ એમણે કઈ રીતે મેળવી. હા તો કરશનભાઈ, આજે તમે આપણા દેશના એક મહાન બિઝનેસમેન બની ચૂક્યા છો, તો આ સફળતા તમને કઈ રીતે મળી, એની પાછળ કોનો હાથ છે?
મારી પત્નીનો.
તો જોયું દર્શક મિત્રો, દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. તો કરશનભાઈ, આ તમારી પત્નીનો તમારી સફળતા પાછળ કઈ રીતે મોટો હાથ છે, કઈ રીતે તમને સપોર્ટ કરે છે?
મારી પત્ની મને બહુ ત્રાસ આપતી, એના લીધે હું ઘેર જ ના જતો. આખો દાડો કારખાના પડ્યો રહેતો, આખો દાડો હોય મજૂરો કૂટતો. કઈ પૈસાવાળો થઈ ગયો કોઈ ખબર જ ના પડી. બોલો સાહેબ, શું કરું?
દાઢી કરવાની હોય, શું કરવાનું હોય?
કરી નાખીએ.
શું કરી નાખીએ? તમે તો યાર કેવી દાઢી કરો, 10 દાડે પાછી ઉગી જાય.
એવું?
આવું કરો.
મૂળિયામથી દાઢી કાઢી નાખીએ, ફરીથી ઉગજ ના.
અમારો વારો માઈનો છે.
અલ્યા ભાઈ, કરાવી નહીં?
ભાઈ, કાલ તો નવા બૂટ લેવા ગયો તો બહુ માર ખાધો.
ચોકણ?
મંદિર બાર ચોરી કરતો પકડાઈ ગયો.
ભાઈ, તમે કાચા પડો હો, હજી બરાબર શીખ્યા નહીં.
દીપા કરસન, તમારા વિડીયોમાં અમે મહેનત કરીએ, દિવાળી આવે તો બોનસ તો આપો.
એવું? હારું હેડતા, આ દિવાળીમાં તને 10,000 ને એક રૂપિયો બોનસ મળે એવા અમારા બેના આશીર્વાદ.
કોકના કારખાને જઈને નોકરી કર તો શેઠિયો દિવાળી બોનસ આલશે, બાકી હોય તો કોઈ નહીં ભાડે.
ઓય, અમે ઢગલોમાંથી લુગડો લાઈન પહેરીએ છીએ, બોનસ લેવી હે.
ઓય, ઘરમાં લાઈટ નહીં, ફોનસ હળગાઈને જીવીએ છીએ અને બોનસ લેવી હોય.
10 રૂપિયા નીચે કોઈનો ચંદો નહીં લેવાનો હો. ભાઈ, આપણી સોસાયટીમાં રાવણ દહન કરવાનું હ, તો એના માટે ચંદો લેવા આવ્યા છીએ, તો ચંદો આપો.
લ્યો, આ ચાલશે. જો રાવણને ફીટ આવતો હોય તો, નકર બીજા પડ્યા હ. 555 પોચ પેકેટ લખ.
હા.
બુલેટ બોમ્બ 4 પેકેટ, આટલો લોબો લોબો રોકેટ.
હા.
દેરોણી જેઠોણી કોઠી બધું લખ.
અને કરશન, કપડોમાં જો તારો 5 જોડી અને મારો 8 જોડી.
તારો 8 જોડી ચમ?
ભાઈ, મારે પહેરવાનું બાકી હે યાર.
હારું હેડ.
અને મીઠાઈ 250 250 ગ્રામનો પેકેટ કરાવી દઈએ.
એ કના માટે?
આ વિડીયો જોવું એમના આલે ને ગિફ્ટ.
તો 500 500 કર.
પણ મોય કમેન્ટમાં હેપી દિવાળી લખાઈ ના આલે.
બરાબર.
વાહ કરશન, કમ્પ્લીટ લિસ્ટ બની ગયું દિવાળીની ખરીદીનું. ઓકડો તો ખાસો મોટો થયો હ, પણ કશો વાંધો નહીં, ખરીદી તો કરવી પડશે ને. બોલ હેડતાણ, સૌથી પહેલા હું લેવા જઈશું?
ઉસીના પૈસા.
પણ પેલા માધ્યા જોડે નહીં જવું હો, જ્યાં દિવાળીના હજી હાલવાના બાકી. ગાળો બોલ યાર.
તે કહી દેવું તું કઈ ને કના આલ્યા ને કના ગાલ્યા.
કીધું તું તે મારા હારે હુતળી બોમ્બ ફોડ્યો.
ચોકણ?
સમજી જા ને યાર, બધી ચોખવટ ના કરવાની હોય યાર.
ચો લઈને જોઈ હે ભાઈ?
ઓન વળગાડ વળગ્યો તે કઢાવા જવું.
હા, કોણ છે લે તું? શું નામ છે તારું?
તારે શું આધાર કાર્ડ બનાવવું છે?
ઓ મારો હારો, અવળા જવાબ આલે. તારામાં એ બુદ્ધિ જેવું શક નહીં? વળગવા માટે આ લુખો જ મળ્યો? ભૂસ્યા મરી જાય એના કરતા કોઈ પૈસાવાળા વળગ્યો હોત તો હરખું ખાવા તો મળો.
આ તો નીકળી ગયો.
નાલ થઈ ગયો. નેનો મોટો ભૂત તો મુએ કાઢી નાખું.
ભાઈ, આ આજકાલ લોકોને અટકો બહુ આવે છે.
ઓવ, પણ ડોક્ટરોનું કહેવું એવું હ કે પોણી વધારે પીવાનું તો અટક ના આવે.
તો તો મારે ટેન્શન નહીં, હું તો 60 mlમાં 120 ml પોણી રેડું.
તો તો તને અટક નહીં આવે, જવાની મોજ ઉકલી જાય.